સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ પાઠ નંબર 11, વાગે છે રે વાગે છે, ધોરણ 7 સ્વાધ્યાયન પોથી. એમાં આપણે એનું સોલ્યુશન જોવાના છીએ. પહેલો પ્રશ્ન આપણે લઈ લઈએ ફટાફટ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. પહેલો પ્રશ્ન છે, વૃંદાવનના માર્ગમાં શ્રી કૃષ્ણ શાના દાણ માંગે છે? તો જવાબ આવશે જી, દધી એટલે કે દહીંના દાણ માંગે છે. બીજો ક્વેશ્ચન, શ્રી કૃષ્ણના મુખ પર શું બિરાજે છે? એ મોરલી, અહીંયા એ કરશું. ત્રીજું, વાગે છે રે વાગે છે આ પદના રચયિતા કોણ છે? એમાં આવશે ડી, મીરાબાઈ. બીજો ક્વેશ્ચન છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું છે, વૃંદાવનમાં વાગતી મોરલીનો નાદ કે ગગનમાં ગાજે છે. બીજું, પીળા પીતાંબર ઝરકછી જામા પીળો તે પટકો રાજે છે. ત્રીજું, કાને તે કુંડળ મસ્તકે મુગટ મુખ પર મોરલી શોભે છે. ત્રીજું, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પેલું, આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? આકાશમાં ભગવાન શ્રી કૃષ્ણએ વગાડેલ મોરલીનો અવાજ ગાજી રહ્યો છે. બીજું, વૃંદાવનમાં શું રચાયું છે? વૃંદાવનમાં રાસ રચાયો છે. ત્રીજું, વૃંદાવનની કુંજ ગલીમાં શ્રી કૃષ્ણ શું કરે છે? તો વૃંદાવનની કુંજ ગલીમાં શ્રી કૃષ્ણ થનક થનક થઈ નાચે છે. ચોથું, મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? મીરાબાઈ ગિરિધર એટલે કે શ્રી કૃષ્ણ પ્રભુના ગુણ ગાવાનું કહે છે. પાંચવ, શ્રી કૃષ્ણના દર્શનથી શું થાય છે? શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વે દુઃખ ભાગે છે.
આગળ, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. જોઈએ પહેલું, શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર પાસે શા માટે દાન માંગે છે? શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર ગોપીઓ પાસેથી દહીંના દાણ માંગે છે, કારણ કે ગોપીઓ દહીં અને તેને વલોવીને મેળવતા કે માખણને કે પોતાના બાળકોને ખવડાવતા નથી અને તેને મથુરાની બજારમાં જઈને વેચી આવે છે. પાંચમા, નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. આ કાવ્યમાં શાની શાની વાત કરવામાં આવી છે? તો આ કાવ્યમાં વૃંદાવનમાં શ્રીકૃષ્ણે વગાડેલી વાંસળીનો અવાજ કે ગગનમાં ગાજે છે તેની, વૃંદાવનના માર્ગે જતા શ્રીકૃષ્ણ દહીંના કર માંગે છે તેની, વૃંદાવનમાં રાસ રચાયો છે તેની, શ્રીકૃષ્ણએ પહેરેલા પીતાંબર, ઝરકસી જામા અને પીળા પટકાની, શ્રીકૃષ્ણના કાનમાં કાનકુંડળ, મસ્તકે મુગટ અને મુખ પર મોરલી બિરાજે છે તેની, વૃંદાવનની કે કુંજગલીમાં શ્રીકૃષ્ણ થનક થનક થઈ નાચે છે તેની વાત કરવામાં આવી છે. છઠ્ઠો પ્રશ્ન છે, કાવ્યના આધારે વર્ણન લખો. પેલું, વનરાવન કે વનરાવન એટલે શ્રીકૃષ્ણની વિચરણ ભૂમિ. આ વનરાવનમાં કે શ્રીકૃષ્ણ ભગવાને કે બાળ લીલાઓ કરી હતી કે આ વનરાવનને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિ વધારી છે, કેમ કે કૃષ્ણના ચરણારવિંદ કે ફરવાથી તેને આ વધારે શોભા મળી છે. શ્રી કૃષ્ણનો પહેરવેશ અને શણગાર. શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, ઝરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે કાને કુંડળ, મસ્તકે પહેર્યા છે અને તેમના મુખ પર મોરલી બિરાજે છે. સાતમો, કવિતા મુજબ નજીકના અર્થ ધારો અને સાચું કરો. નાદ એટલે અવાજ, માર્ગ એટલે રસ્તો, ધન એટલે પૈસા, વેરણ એટલે વેરી. આઠમા, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. પેલું, ખેતરમાં જવાનો માર્ગ ઉબડખાબડ છે. બીજું, કાનુડો કસબી કપડાં પહેરે છે. ત્રીજું, મને ઢોલક કરતાં ખંજરીનો નાદ વધુ ગમે છે. ચોથું, નોળિયો વેરી બની સાપને શોધતો હોય છે.
ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. ગદાને ધારણ કરનાર ગદાધર, ગિરિને ધારણ કરનાર ગિરિધર, મનુષ્યને ધારણ કરનાર ધનુર્ધર, બંસીને ધારણ કરનાર બંસીધર. દસમો, સંવાદ વાંચો અને આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ અક્ષર કે પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. જોઈએ. અક્ષય કહે, પાર્થ, આ નેહાને તો ઘણી ઈજા થઈ છે, આપણે તેની મદદ કરવી જોઈએ. પાર્થ, પણ આપણે શાળાએ જવાનું મોડું થશે અને સાહેબ આપણા પર ખીજાશે. અક્ષય, અરે સારું કામ કરવામાં તો સાહેબ ન બોલે. આપણે નેહાના ઘરે સમાચાર આપવા જોઈએ અને તેની સારવાર માટે તેને દવાખાને પહોંચાડવી જોઈએ. પાર્થ, તારે જવું હોય તો જા, હું તો શાળાએ જઈશ. પ્રશ્ન છે, શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? તો અ આવશે કે નેહા પડી જવાથી. બીજું, અક્ષયે નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું કારણ કે નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી છે. ત્રીજું, પાર્થની જગ્યાએ તમે હો તો શું કરો? તો ક, અક્ષયની વાત ન સાંભળો. 11, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. વૃંદાવન તો આ રીતે લખાશે, મોરલી આ રીતે, દધી એટલે આ રીતે, પીતાંબર આ રીતે અને ગિરિધર આ રીતે. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. વન તો જંગલ, અરણ્ય અને વગડો. બીજું, રસ્તો તો માર્ગ અને પંથ. ત્રીજું, દાણ એટલે કર અને જકાત. ચોથું, મંડળ એટલે ટોળું અને સંઘ. પાંચ, મુખ એટલે મોં અને ચહેરો. પછી છે, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તુલસીનું પ્રાચીન વન વૃંદાવન. મોટા ઘેરવાળો એક જાતનો અંગરખો જામો. લતા મંડપમાંની જવા આવવાની સાંકડી શેરી કુંજગલી અને ગિરિ પર્વતને ધારણ કરનાર ગિરિધર. આ રીતે સરસ મજાનું સ્વાધ્યાયન પોથીમાં આપણે કે સંપૂર્ણ સોલ્યુશન જોયું. હવે વિડીયો અહીંયા પૂર્ણ કરીશું. મળીશું પાછા તમને નેક્સ્ટ વિડીયોમાં.